યાત્રા માં में છે અમારે ઉમરા માં જવાનું તો સાઉદી અરબ એના માટે અમે રજી ટૂર પાસે 9 જોની ટિકિટ બુક કરાવેલ ઉમરા ની 4 મહિના એડવાન્સ જેવો મે પેમેન્ટ 6 લાખ આરાઉન્ડ આપે લેને તો કેટલા લોકો તમે જવા ના છે ને ટોટલ અમારું આખો ગ્રુપ જી ટોટલ તો 277 આસપાસ હતું જેમાં 3 ફ્લાઇટ હતી 3

અતો તંતૂર અમારી હતી પણ એનાસી એડવાન્સ બુકિંગની ચી લાલચ લાલચ આપેલી હતી બધને ડિસ્કાઉન્ટની પાંચ જનીનો લાગે ડિસ્કાઉન્ટ આપેલી તો ડિસ્કાઉન્ટ સુ આપે છે મે રીતિ લાલચ આપે લાલચ આવી હતી કે પાંચ જનીનો પેલેટમેટિક બુક કરાવો તો તમને 15000 20000 નો ડિસ્કાઉન્ટ તમને યાત્રા ઉપર આપવામાં આવશે આવી રીતે કેટલા લોકો બુકિંગ કરાવ્યું ડિસ્કાઉન્ટ ડિસ્કાઉન્ટ એને કોઈ આઈડિયા નથી કેમ કે આ અમારી જે ટૂરમાં આવ્યા તો એમને આઈડિયા પડ્યો કે આટલા લોકો છે

આલો ઘણી ભગવાન નું જ્ઞાન એવો છે 4 4 જનીરો આ બધી સ્કેમ નો પ્લાન છે તો તે માટે 4 જનીરો એન્ડ આપીને ત્યાર નવી સ્કીમ બહાર પડે છે એટલે આપ કે જે ખાતો હોય કે કેટલા રૂપિયા આ પેકેજ અલગ અલગ પ્રાઇસ હોય છે 60000 થી લઈને 1 30000 સુધીનો આમાં બધું ઇન્ક્લુડ હતા 200 જણામાંથી કાને કમ 2 કંઠી હતી કોને 1 કંઠા ખાલી સાઉદી અરેબિયા જે તુ મકા મેદિના તો એક